મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા તમને one piece, two piece, three piece co-ord સેટની બધી વેરાયટીઝ મળી જશે. સાઇઝીસની વાત કરું, સ્મોલથી લઈને સિક્સ એક્સેલની સાઇઝ મળવાની છે તમને. આ કાઉન્ટર પર બધી વેસ્ટર્ન ટોપ્સની વેરાયટીઝ મળી જશે. અને વેસ્ટર્ન ટોપની વેરાયટીની વાત કરું તો માત્ર વન એટીના સ્ટાર્ટિંગ રેન્જમાં તમને અહીંયા વેસ્ટર્ન ટોપ્સ મળવાના છે. તો આ બધા કુર્તાના કલેક્શન રહેવાના છે. માત્ર વન એટીના સ્ટાર્ટિંગ રેન્જમાં તમને મેન્સ વેરના કલેક્શન મળવાના સ્ટાર્ટ થઈ જશે. આ ટાઈપના તમને બોટમ વેર જોઈતા હોય ને મિત્રો, તો આ ટાઈપનું તમને બોટમ વેર બી મળી જશે. માત્ર સિક્સટી થ્રીના સ્ટાર્ટિંગ રેન્જમાં તમને બોટમ વેર મળવાનું અહીંયા સ્ટાર્ટ થઈ જશે. હેલો એવરીવન, તમારા સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે તમારા પોતાના અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કસ્ટમર્સને તમને ભીડ જોવા મળી જશે આ કાઉન્ટર પર, જે રહેવાનું છે આપણે કુર્તીનું કાઉન્ટર. કારણ કે ભીડ કેમ છે આટલી બધી? હવે ભીડ ક્યાં હોય મિત્રો? જ્યાં કલેક્શન સારા હોય ત્યાં ભીડ તો જોવા મળે ને. અને સસ્તી ને સારી વસ્તુ કોને નહીં ગમે? બધાને જ ગમે. તો અહીંયા તમને સસ્તી અને સારી વસ્તુ મળી જશે. હું તમને આજે એટલા બધા કાઉન્ટર વિઝિટ કરાવવાની છું, કારણ કે અહીંયા સ્ટોક અપડેટ હું તમને આપવાની છું. આજે બહુ બધા સ્ટોક આવ્યા છે નવા નવા, અને ઇવન ડેઇલી સ્ટોક આવતા જ હોય છે. કસ્ટમરની એક હતી ને એક માંગ હતી, ડિમાન્ડ હતી કે મેમ, તમે ખાલી સ્ટોક અપડેટ પર એકવાર વીડિયો બનાવો. એટલા માટે હું આજે સ્ટોક અપડેટ પર વીડિયો લાવી છું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા તમને one piece, two piece, three piece co-ord સેટની બધી વેરાયટીઝ મળી જશે. સાઇઝીસની વાત કરું, સ્મોલથી લઈને સિક્સ એક્સેલની સાઇઝ મળવાની છે. અને વેરાયટીઝ તો તમે તમારી આંખેથી જોઈ શકો છો મિત્રો, આટલા બધા વેરાયટીઝ આવી છે. જુઓ, કેટલોગ પીસીસ જોઈતા હોય, આપણા પાસે કેટલોગ પીસીસ પણ મળી જશે. ત્રણસો રૂપિયાથી કેટલોગ આર્ટિકલ ચાલુ થાય છે. કેટલોગ આર્ટિકલ્સની વાત કરું તો આ ટાઈપના કંઈક આર્ટિકલ્સ રહેવાના છે. જુઓ, આ ટાઈપના આર્ટિકલ્સ રહેશે, અલગ પ્રિન્ટ, અલગ કલર, બધું તમને મળી જશે. આ જુઓ, કેટલી સરસ સરસ પેટર્નના અંદર બધી પેટર્ન અલગ અલગ છે. તમે ઇઝીલી આને સેલ કરી શકો છો. કોઈ પણ રિટેલર આને ઇઝીલી સેલ કરી શકે છે. અને સ્ટાર્ટિંગ ફ્રોમની વાત કરું ને, તમારી અક્કલ કામ નહીં કરશે મિત્રો. સ્ટાર્ટિંગ આપણું એટલું રિઝનેબલ રહેવાનું છે, માત્ર આપણે ત્યાં સેવન્ટી નાઇનની કુર્તી મળી જશે. હા મિત્રો, સાચું સાંભળો છો, સેવન્ટી નાઇનમાં તમને પ્રીમિયમ ક્વોલિટીની કુર્તી મળી જશે. એટલા માટે તો આટલી બધી કસ્ટમરની ભીડ જોવા મળી જશે. તમારી નજરો જ્યાં જ્યાં જશે ને ત્યાં કસ્ટમર્સને સ્ટોક, કસ્ટમર્સને સ્ટોક, બસ એટલું જ દેખાશે, બીજું કંઈ નહીં. ઓનલાઈન પરચેસિંગ પણ તમે જોઈ શકો છો, આપણા પાસે ઓનલાઈન પરચેસિંગ પણ મળી જશે. ઘરે બેઠા પણ તમે પરચેસિંગ કરી શકો છો. વિડીયો કોલની સુવિધા છે, વોટ્સઅપની સુવિધા છે. સ્ક્રીનશોટ લઈને પણ તમે જે છે સ્ક્રીન પર નંબર છે તેના પર વોટ્સઅપ કરી શકો છો અને પર્ટિક્યુલરલી પ્રોડક્ટની પ્રાઇસ જાણી શકો છો. નેક્સ્ટ કાઉન્ટર હું તમને વિઝિટ કરાવવાની છું, જે રહેવાનું છે વેસ્ટર્ન ટોપ્સનું કાઉન્ટર. તમને આ કાઉન્ટર પર બધી વેસ્ટર્ન ટોપ્સની વેરાયટીઝ મળી જશે અને વેસ્ટર્ન ટોપની વેરાયટીની વાત કરું તો માત્ર વન એટીસના સ્ટાર્ટિંગ રેન્જમાં તમને અહીંયા વેસ્ટર્ન ટોપ્સ મળવાના છે. એ પણ કેવા ટાઈપના? આ ટાઈપના. જુઓ મિત્રો, આ ટાઈપના તમને વેસ્ટર્ન ટોપ્સ મળી જશે, એકદમ પ્રીમિયમ ક્વોલિટીના રહેવાના છે. સાઇઝીસની વાત કરું તો સાઇઝીસ પણ તમને અહીંયા બધી મળી જશે. સ્મોલથી લઈને તમને ઓલ ટાઈપ ઓફ સાઇઝીસ મળી જશે. ફ્રી સાઇઝના ટોપ જોઈતા હોય તે પણ મળી જશે. આવા ટાઈપના ફેન્સી ફ્રોક્સ જોઈતા હોય તે પણ મળી જશે. બાજુના કાઉન્ટર પર તમને આ ટાઈપનું કંઈક દુપટ્ટાનું કોન્સેપ્ટ જોવા મળી જશે. આ જુઓ, દુપટ્ટા પણ ઘણા સરસ છે. મોઢા પર સ્કાર્ફ બાંધે ને તે ટાઈપના પણ દુપટ્ટા મળી જશે માત્ર ત્રેવીસ રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં. આ જુઓ, આટલો બધો સ્ટોક આવ્યો છે, બધો નવો અને ટ્રેન્ડી સ્ટોક છે, એટલા માટે હું ખાલી સ્ટોક અપડેટનો વીડિયો બનાવું છું આજે. મિત્રો, આપણા ત્યાં મેન્સ વેર્સના પણ કલેક્શન મળી જશે. મેન્સ વેરની વાત કરું તો આ બધા કુર્તાના કલેક્શન રહેવાના છે. માત્ર વન એટીના સ્ટાર્ટિંગ રેન્જમાં તમને મેન્સ વેરના કલેક્શન મળવાના સ્ટાર્ટ થઈ જશે. શૂટિંગ અને શર્ટિંગના પેન્ટ પણ મળી જશે. શૂટ અને શર્ટના પેન્ટ કંઈ આ ટાઈપના રહેવાના છે. જુઓ મિત્રો, બધા ટાઈપની તમને વેરાયટીઝ મળી જશે અને ક્વોલિટીની વાત કરું તો એ વન ક્વોલિટી મળશે. અને મિત્રો, એટલા બધા સ્ટોક તમને જોવા મળી જશે ને, અને માત્ર એ પણ વન એટીના સ્ટાર્ટિંગ રેન્જમાં આ ટાઈપના તમને અહીંયા કલેક્શન મળવાના છે. કલર્સ વેરાયટીઝની વાત કરો, બધી કલર વેરાયટીઝ મળી જશે. બટ એક ટર્મ્સ અને કન્ડિશન હોય બધી જ કંપનીની. તો આપણા ત્યાં તમને minimum twenty five to thirty થાઉઝન્ડની પ્રોડક્ટનું like purchasing કરવું પડશે. મિનિમમ પરચેસિંગ કેમ આટલું હોય છે? કારણ કે લાઈક એક ટ્રાન્સપોર્ટના અંદર જે પેકેજિંગ હોય ને તે તો બનવું જોઈએ ને, તો ફિફ્ટીથી સિક્સટી કેજીનું એક પેકેજ બનવું જોઈએ, એટલા માટે ટ્વેન્ટી ફાઈવ ટુ થર્ટી થાઉઝન્ડની મિનિમમ શોપિંગ રહેશે. આ ટાઈપના તમને બોટમ વેર જોઈતા હોય ને મિત્રો, તો આ ટાઈપના તમને બોટમ વેર બી મળી જશે. માત્ર સિક્સટી થ્રીના સ્ટાર્ટિંગ રેન્જમાં તમને બોટમ વેર મળવાનું અહીંયા સ્ટાર્ટ થઈ જશે. કોટન ફેબ્રિક થઈ ગયું, ફેબ્રિક થઈ ગયું રાયોન કે પછી લાઇક્રા ફેબ્રિકના તમને જોઈતા હોય, બધા બોટમ વેર મળી જશે. આ ટાઈપના નાઇટ વેરના અંદર પ્લાઝોસ પડે ને તે ટાઈપની પણ વેરાયટીઝ છે. જુઓ, આ ટાઈપની વેરાયટીઝ મળી જતી હોય છે. લાઈક નાઇટના અંદર પ્લાઝોસ હોય તે આ ટાઈપના પ્લાઝોસ યુઝ થતા હોય છે. આ પણ તમને bunch to bunch set wise વસ્તુઓ જ પરચેસ કરવી પડશે. આ ટાઈપના આખો બંચ રહેવાનો છે. જુઓ, આના અંદર હું વાત કરું ને તો આના અંદર સેટની વાત કરું તો સાત કે આઠ પીસમાં સેટ રહેવાનો છે. તે ટાઈપની તમને વેરાયટીઝ મળી જશે. ફેન્સી પેન્ટ્સ જોઈતી હોય ને જે ઓફિસના અંદર પહેરે, તો ફેન્સી પેન્ટ્સ પણ મળી જશે, જે આ ટાઈપની રહેશે છે. આ ટાઈપની તમને ફેન્સી પેન્ટ્સ પણ મળી જશે. અને આની વાત કરું ને સ્ટાર્ટિંગની તો સિક્સટી થ્રીના સ્ટાર્ટિંગ રેન્જમાં તમને મળી જશે અને સરસ એવું કલેક્શન છે મિત્રો, અને પ્રીમિયમ ક્વોલિટીની બધી તમને વસ્તુ મળી જશે. આ ટાઈપની ઓફિસ પેન્ટ્સ પણ મળી જશે. પોટલી પેન્ટ જોઈતી હોય, સિગાર પેન્ટ જોઈતી હોય, all type of varieties in bottom wear બધું મળી જશે. અને આપણે નેક્સ્ટ કાઉન્ટર વિઝિટ કરીએ છીએ, જે બ્લાઉઝ અને પેટીકોટનું કલેક્શન રહેવાનું છે, જ્યાં તમને ફોલ મળી જશે. હવે ઘરે બેઠા જો કોઈ સ્ટિચિંગ કરતું હોય ને તેના માટે તો આ કાઉન્ટર એટલે એકદમ વરદાન જેવું થઈ ગયું, કારણ કે અહીંયા તમને blouse piece, ready to wear blouses, petticoat, બધા ટાઈપનું કલેક્શન મળશે અને આ કાઉન્ટર પર બધાથી વધારે સેલિંગ થતું હોય છે મિત્રો. કારણ કે કેવું, એક સાડી પરચેસ કરે ને તો લોકો બ્લાઉઝ પીસ પરચેસ કરે, અસ્તર પરચેસ કરે, ફોલ સ્ટીચ માટે આપે, એ બધું કલેક્શન અહીંયા મળી જશે. અને આર્ટિકલ્સની વાત કરું ને તો સરસ સરસ આર્ટિકલ્સ મળી જશે. ચોવીસ રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં બ્લાઉઝ પીસ, બાર રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં તમને અહીંયા અસ્તર મળી જશે, નવ રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં ફોલનું collection, all type of varieties મળશે. અને પેટીકોટની વાત કરું ને સાહીઠ રૂપિયાના અંદર તમને પેટીકોટ અહીંયા મળી જશે. સાહીઠ રૂપિયાની સ્ટાર્ટિંગ થાય છે પેટીકોટનું છે. આ ટાઈપના શેપવેર પણ છે અને પેટીકોટ જો ટ્રેડિશનલ ટાઈપના જોઈતા હોય ને તે પણ આપણા પાસે મળી જશે. નેક્સ્ટ કાઉન્ટર હું તમને બતાવવાની છું કિડ્સ વેરનું કલેક્શન, જ્યાં તમને ઓલ ટાઈપ ઓફ કિડ્સ વેરની વેરાયટીઝ મળી જશે. ગર્લ્સ અને બોયઝના બંનેના કલેક્શન છે આપણા ત્યાં. અને સાઇઝીસની વાત કરીએ તો ઝીરો સાઇઝથી લઈને ચૌદ વર્ષના બાળકોના તમને અહીંયા કલેક્શન મળી જશે. ડમીના કલેક્શન જોઈ શકો છો, ખૂબ જ સરસ ડમીના આર્ટિકલ્સ મળી જશે. એટલે તમને કોઈ પણ બિઝનેસ કરવો હોય એના ટેક્સટાઇલ માર્કેટ, તો તમે બધું જ બિઝનેસ કરી શકો છો આપણા સાથે જોડાઈને, કારણ કે બધા કલેક્શન આપણા પાસે મળી જશે. બોક્સ પેકેજિંગ સાથે મળવાના છે. અને ક્વોલિટી જુઓ, ક્વોલિટીની વાત કરું તો એ વન ક્વોલિટીના અંદર રહેશે આ ટાઈપના આર્ટિકલ્સ. જુઓ, ખૂબ જ સરસ એક ફ્રોક હું તમને બતાવું છું વિથ બોટમ વેર. આપણે મોસ્ટલી હોજરી ફેબ્રિક, કોટન ફેબ્રિક એ વધારે યુઝ કરતા હોય છે, કારણ કે એ ફેબ્રિક કેવા હોય જે બાળકોના સ્કિનને કંઈ પણ ઇફેક્ટ નહીં કરે, ઇન્ફેક્શન નહીં કરે. તો એ ટાઈપના તમને અહીંયા કલેક્શન મળી જશે. જો ગિફ્ટ હેમ્પર જોઈતા હોય, ગિફ્ટ હેમ્પર પણ મળી જશે. બધા ટાઈપના કલેક્શન છે મિત્રો. અને જો વધારે ઇન્ફોર્મેશન જોઈતી હોય ને તો સ્ક્રીન પર નંબર છે, તેના પર કોલ કરીને ઇન્ફોર્મેશન ત્યાંથી પ્રાપ્ત કરી શકો છો. અને બધા કલેક્શન તમે જોઈ શકો છો અહીંયા વિઝિટ કરીને. લાઈક કલેક્શન આપણે કસ્ટમર્સ જે હિસાબે વિઝિટ કરે છે, તમે પણ એ હિસાબે વિઝિટ કરો અને સરસ એવું કલેક્શન લઈને જાઓ મિત્રો, અને બિઝનેસ સ્ટાર્ટ કરો. સેવન નાઇન્ટી નાઇનના સ્ટાર્ટિંગ રેન્જમાં તમને અહીંયા ગાઉનનું કલેક્શન મળી જશે. અને ગાઉન પણ કેવા મિત્રો, આ ટાઈપના તમને ગાઉનના કલેક્શન મળી જશે. સેવન નાઇન્ટી નાઇનના સ્ટાર્ટિંગ રેન્જમાં ઇન્ડો વેસ્ટર્ન બધું જ કલેક્શન મળી જશે. એટી રૂપીસના સ્ટાર્ટિંગ રેન્જમાં તમને અહીંયા જે છે આપણે વાત કરું ડ્રેસ મટીરિયલનું કલેક્શન મળી જશે. બધા ટાઈપની વેરાયટીઝ છે, બાંધણી જોઈતા હોય, લેરિયા જોઈતા હોય, all type of dress material મળી જશે. બાટિક પ્રિન્ટ જોઈતી હોય, બધું મળી જશે. તો મિત્રો, જો આજનો વિડીયો સારો લાગ્યો હોય ને તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. અને જો તમને કોઈ પણ કાઉન્ટર પર ડિટેલના અંદર કલેક્શન જોવું હોય કે વિડીયો જોવો હોય તો મને કમેન્ટ સેક્શનના અંદર જરૂરથી જણાવજો, તો હું તમારા માટે કાઉન્ટર પર ડિટેલના અંદર વિડીયો પણ બનાવીશ. તો મિત્રો, આ આપણે વિડીયો અહીંયા જ સમાપ્ત કરીએ. હું તમને મળીશ આવા નવા વિડીયો સાથે, નવા કલેક્શન સાથે. અને આ જેટલો પણ સ્ટોક અપડેટ થયો છે ને, એક એક સ્ટોક પર હું વિડીયો બનાવવાની છું, તો એટલા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, ભૂલતા નહીં કરવાનો, અને બેલ આઇકોન પણ પ્રેસ જરૂરથી કરજો. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.